અમદાવાદમાં ફરજમાં બેદરકારી દાખવનાર ચાર પોલીસકર્મી સસ્પેન્ડ. મેઘાણીનગર પોલીસ મથકના પોલીસ કર્મચારીઓએ ફરજ ચૂક્યા. ફરિયાદીની ફરિયાદ ન લેનારા ચાર પોલીસકર્મીઓને સસ્પેન્ડ કરાયા છે. મારામારીની ઘટના બાદ ફરિયાદ માટે પોલીસ મથકે આવ્યા હતા ફરિયાદી. ફરિયાદીની ફરિયાદ ન લેતા જ ફરિયાદીએ કરી ઉચ્ચ અધિકારીને જાણ. અરજદારે ઝોન 4 ડીસીપી કાનન દેસાઈને કોલ કરીને જાણ કરી હતી. ડીસીપી કાનન દેસાઈ મેઘાણીનગર પોલીસ સ્ટેશન પહોંચીને તપાસ કરી. ઇન્વેસ્ટિગેશન ઇન્ચાર્જ પંકજ કુમાર અને રાઇટર ચિરાગ કુમાર સસ્પેન્ડ, તો અમિત કુમાર અને રાઇટર કિંજલબેન નામના કર્મચારીને પણ સસ્પેન્ડ કરાયા.
ત્યાં સોસાયટીમાં મારામારી થઈ છે, બહાર દુકાન છે ત્યાં પણ મારામારી થઈ છે અને મારા માથામાં વાગ્યું છે અને મારા જે સાથીદારો છે અને મારા ફેમિલી મેમ્બર સાથે અમે મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા માટે આવ્યા છીએ, પરંતુ જે ત્યાં સ્ટાફ છે, પોલીસનો સ્ટાફ, એ ફરિયાદ લેવા માટે ના પાડી રહ્યો છે અને કહી રહ્યા છે કે ભાઈ, મારી શિફ્ટ પતી ગઈ છે અને હું અત્યારે ફરિયાદ નહીં લઉં. મેઘાણીનગરના જે ઇન્વેનો સ્ટાફ છે અને જે પીએસઓનો સ્ટાફ છે, જેમાં અમિત અને કિંજલ છે જે પીએસઓના સ્ટાફ હતા અને જે ઇન્વેના સ્ટાફ છે ચિરાગ અને એની સાથેના, એ લોકોને અત્યારે ઇન્કવાયરી આપી અને મેં સસ્પેન્ડ કર્યા છે.